Audio Jungle. Audio Jungle.
પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
Vadodara divisional railway manager Shri Raju ભટકે festival special ટ્રેનના મુસાફરો પાસેથી સુવિધાઓ અંગે પ્રતિભાવ લીધા. મુસાફરોએ સુવિધાઓ અંગે ખુશી વ્યક્ત કરી. વડોદરા ડિવિઝનના ડિવિઝનલ રેલવે મેનેજર શ્રી રાજુ ભટકે પ્રતાપનગર સ્ટેશનની મુલાકાત લીધી હતી અને પ્રતાપનગર કટિહાર અનરિઝર્વ્ડ ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેનના મુસાફરો પાસેથી સુવિધાઓ અંગે પ્રતિભાવ લીધા હતા. હાલ તહેવારોની મોસમ દરમિયાન ચલાવવામાં આવતી ખાસ ટ્રેનોથી મુસાફરો ખુશ થયા હતા અને પ્રધાનમંત્રી અને રેલવે મંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. મુસાફરોએ સ્ટેશન પર ટિકિટિંગ અને પીવાના પાણીની સુવિધા પૂરી પાડવા બદલ પશ્ચિમ રેલવેના વડોદરા વિભાગની પણ પ્રશંસા કરી હતી. વડોદરા વિભાગ છ તહેવાર વિશેષ ટ્રેનો ચલાવી રહ્યું છે. કુલ ચુમ્મોતેર ટ્રીપ. વડોદરા સ્ટેશનથી કોલકાતા, મઉ અને ગોરખપુર માટે એક અનામત ટ્રેન દોડી રહી છે, જ્યારે પ્રતાપનગરથી કટિહાર અને જયનગર માટે બે અનામત ટ્રેન દોડી રહી છે. છઠ તહેવાર દરમિયાન મુસાફરોની સુવિધા માટે ત્રેવીસ અને ચોવીસ ઓક્ટોબરના રોજ અંકલેશ્વરથી સમસ્તીપુર માટે બીજી એક અનામત ટ્રેન પણ દોડી રહી છે. Bureau report, Palej Times.